નવસારીમાં 50 મીટર લાંબા તિરંગા સાથે દેશભક્તિની ઉર્જાથી ભરપૂર ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ.
જળશક્તિ મંત્રી CR Patil સહિત વિવિધ મહાનુભાવોના વરદ હસ્તે તિરંગા યાત્રાને ફ્લેગ ઓફ કરાયું. હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા થીમ હેઠળ સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે NAVSARI જિલ્લા વહીવટી તંત્ર અને NAVSARI મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ યોજાયેલ ભવ્ય તિરંગા યાત્રામાં જળશક્તિ મંત્રી CR Patil સહિત વિવિધ પદાધિકારી અને અધિકારીઓ સહભાગી થયા હતા. આ યાત્રાની વિશેષતા તરીકે 50 મીટર લાંબો તિરંગો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો. ભવ્ય તિરંગા યાત્રાનો પ્રારંભ ફુવારા સર્કલથી થયો હતો, જે Golwad Chowk, Laxman hall circle, tower, Sayaji library road, જૂના થાણા સર્કલ, લુન્સીકુઈ સર્કલ માર્ગે પસાર થઈ સર્કિટ હાઉસ ઝંડા સર્કલ ખાતે પૂર્ણ થઈ. દેશભક્તિની ઉર્જાથી ભરપૂર આ યાત્રામાં શહેરના નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. POLICE જવાનોની દેશભક્તિપૂર્ણ ધૂનોએ માહોલને ગુંજાવ્યો હતો. યાત્રા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક વૃંદોએ દેશપ્રેમ અને એકતાનો સંદેશ આપતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની સુંદર રજૂઆત કરી. આ સાથે દેશભક્તિને લગતા નારાઓથી NAVSARI શહેરની ગલીઓ ગુંજી ઉઠી હતી, જેનાથી તિરંગા યાત્રા વધુ આકર્ષક અને જોમ જુસ્સાથી ભરપૂર બની. આ યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, ધારાસભ્ય નરેશભાઈ પટેલ, ધારાસભ્ય રાકેશ દેસાઈ, ધારાસભ્ય આરસી પટેલ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, જિલ્લા collector Shilpa Agre, municipal commissioner Dev Chaudhary, પ્રાયોજના વહીવટદાર પ્રણવ વિજયવર્ગીય, જિલ્લા POLICE અધિક્ષક સુશીલ અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિત વિવિધ સંસ્થાઓ અને જાહેર જનતા આ યાત્રામાં સહભાગી થયા. Reporter Deepakbhai Parmar, city gold news, Navsari.
Role જી. નમસ્કાર મિત્રો, 15મી ઓગસ્ટના દિવસે આજે NAVSARI ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે દરેક ક્ષેત્રની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે પહેલીવાર નવસારીની અંદર આટલી લાંબી, આટલી મોટી અને દરેકના ઇન્વોલ્વમેન્ટ સાથેની આ તિરંગા યાત્રા આજે અહીં નવસારીના પથ ઉપર ચાલી રહી છે. આ તિરંગાને આજે આપણે જે સહજતાથી હવામાં લહેરાવીએ છીએ, ધ્વજનું વંદન કરીએ છીએ, પરંતુ આ સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદોએ પોતે છાતી ઉપર ગોળીઓ ખાધી હશે, પોલીસના લાઠીઓ ખાધી હશે, જેલમાં જવાની સબડી હશે, ત્યારે આપણને આ આઝાદી મળી છે. અને આ ધ્વજની કિંમત ત્યારે આપણે સમજવી અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને જેમણે જેમણે એના માટે ભોગ આપ્યો છે, ત્યાગ આપ્યો છે, એવી ફેમિલીને પણ આપણે યાદ કરવું જોઈએ અને સંકલ્પ પણ કરવો જોઈએ કે આ ધ્વજ માટે તમે જે શહીદી ઓરી લીધી છે, અમને પણ જરૂર પડે અમે પણ આ ધ્વજને ઊંચો રાખવા માટે શહીદી ઓરી લેવા માટે તૈયાર છીએ.
આપણે જોયું હશે કે શહીદોની જે અપેક્ષા હતી કે ભારત દેશ કેવો હોવો જોઈએ, આ દેશને શહીદોની ઈચ્છા પ્રમાણે ઘડવામાં માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લોહી પસીનો એક કરીને જે કામ કર્યા છે, પ્રગતિના પંથ ઉપર આ દેશને મૂક્યો છે અને આ દેશ તરફ ઊંચી આંખ કરનારા લોકોને જડબે તડાક જવાબ પણ આપ્યો છે. સર્જિકલ સ્ટ્રાઇક હોય કે એર સ્ટ્રાઇક હોય કે સિંદૂરનું ઓપરેશન હોય, આખા દેશ અને દુનિયાએ જોયું છે કે ભારતની તાકાત કેટલી વધી છે અને આ તાકાતને આધારે આજે દેશ આર્થિક વ્યવસ્થામાં પણ ત્રીજા નંબર પર માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે પહોંચાડી દીધો છે. તો આપણે સાથે મળીને સંકલ્પ કરીએ કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું 2047નું વિકસિત ભારતની જે આપણી કલ્પના છે, એ કલ્પના સાકાર કરવા માટે આપણે બધાનું પણ યોગદાન હોય એ પ્રમાણે સંકલ્પ આજે કરવો જોઈએ એવી સૌને વિનંતી છે.